સુરતના દરિયામાં ગટરનું સીધું પાણી છોડાતા દરિયા કિનારેથી અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં મળી આવી છે. સુરત જિલ્લામાં મોરા ગ્રામ પંચાયત વિસ્તારમાં દરિયા કિનારે અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં મળી આવવાથી સ્થાનિકોમાં હડકંપ મચ્યો છે. દામકા ગામના રહેવાસીઓ તેમજ હળપતિ સમાજના લોકોએ આ મુદ્દે ગંભીર નારાજગી વ્યક્ત કરતા જિલ્લા કલેક્ટર અને પોલીસ કમિશનરને લેખિત આવેદન પાઠવી કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગ્રામજનોએ આવેદનમાં જણાવ્યું છે કે ગંદુ પાણી દરિયામાં છોડવાની ઘટનાથી માત્ર માછલીઓ જ નહીં પરંતુ માછીમારોનો રોજગાર પણ અસરગ્રસ્ત બન્યો છે. સ્થાનિકોએ સંબંધિત તંત્રોને તાત્કાલિક ચકાસણી કરી અને જવાબદાર ઉપર કડક પગલાં ભરવાની માંગણી કરી છે. સાથે જ દરિયાકાંઠે પ્રદૂષણ ફેલાવનારી નિકાસ લાઇનને બંધ કરવાની અને શુદ્ધિકરણની વ્યવસ્થા ઊભી કરવાની પણ માંગ કરી છે. તો ગ્રામજનોના જણાવ્યા અનુસાર જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં લે તો તેઓ ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશે. હાલ ઘટનાની તપાસ શરૂ થવાની રાહ જોવાઈ રહી છે.
દીપક પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી.
દીપકભાઈ, કે મછલીઓ મ- મરવાની બનાવ સામે આવ્યો છે, શું છે આ સમગ્ર વિગત સામે?
સાહેબ, આ ગંભીર પરિણામ એટલા કારણે આવ્યું કે સરકારી અધિકારીઓ, ખાસ કરીને તાલુકા વિકાસ અધિકારી, મોરા ગામના સરપંચશ્રીઓ, મામલતદારશ્રીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જે કાયદાની ઉપરવટ જઈને મોરા ગ્રામ પંચાયતનું અનટ્રીટેડ ગટરનું પાણી સીધું દરિયામાં ખાલી કરવાથી હજારો માછ દરિયાઈ માછલાનું મૃત્યુ થયું છે.
કેટલા સમયથી આ સમસ્યા છે અને તમે આ બાબતે કોઈ રજૂઆતો કે ફરિયાદો કરી હતી?
સાહેબ, અમારા દામકા વાસવા બટલાઈની છેલ્લા સાતથી આઠ વર્ષની ફરિયાદ છે, કારણ કે મુખ્ય ગટરનું પાણી મોરા ગ્રામ પંચાયતમાંથી આવે છે. મોરા ગામમાં અંદાજે એક લાખથી વધુ પરપ્રાંતીયો વસવાટ કરે છે. આ પરપ્રાંતીયોના જે તમામ ગટરનું જે પાણી છે મળ મિશ્રિતવાળું, એ સીધું ને સીધું કોઈપણ પ્રકારના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની ટ્રીટમેન્ટ કર્યા વગર સીધું દરિયામાં છોડવામાં આવે છે, અને જેના કારણે હજીરા વિસ્તારમાં દરિયાઈ જળ સંપત્તિને અને હજીરા કાંઠા વિસ્તારના ગામ લોકોના આરોગ્યને ભયંકર રોગચાળો ફાટી નીકળેવી પરિસ્થિતિ છે.
જીપીસીબીના અધિકારીઓ, કલેક્ટરમાં કોઈ રજૂઆતો કરી તમે આ બાબતે?
સાહેબ, આ બાબતે અમે છેલ્લા સાત આઠ વર્ષથી સતત પાંચથી સાત વાર લેખિતમાં રજૂઆત કરી છે અને મૌખિક રીતે સાહેબ અમે અસંખ્ય વાર રજૂઆત કરી છે. છતાં અમારું આ ગંભીર જે થઈ રહ્યું છે એના બાબતે કોઈ પણ રાજકીય અધિકારી કે અધિકારીઓ મગનું નામ મળી નથી પાડતા અને કંઈ કામગીરી જ નથી કરતા સ્થળ પર.
સ્થાનિક ધારાસભ્ય શું કહી રહ્યા છે?
સાહેબ, સ્થાનિક ધારાસભ્ય, મારે દુઃખ સાથે કહેવું પડે કે સાહેબ, અમારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાનની જરૂર છે. અમારા હજીરા વિસ્તારના નોટિફાઈડના સાહેબ બે હજાર ચૌદથી બે હજાર એકવીસ સુધીના આરટીઆઈના રિપોર્ટ પ્રમાણે મારા પિસ્તાલીસ કરોડથી વધારે અમારે થર્ડ વન થર્ડની ગ્રાન્ટ હતી. એ ગ્રાન્ટને સાહેબ તમે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વાપરો, નહીં કે અમને સફાઈના ટેમ્પરની જરૂર નથી. સાહેબ, અમારે હજીરા વિસ્તારમાં તમે જે દરિયા કિનારે પાણીનો જે તેલ આખો છો પ્લાન્ટ, એની જરૂર, અમારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની જરૂર છે, જેથી કરીને હજીરા વિસ્તારના લોકોનું આરોગ્ય યોગ્ય થઈ થઈ શકે.